ભાઈ ભાઈ, પેલા ડોડાનું આપણે જો અનબોક્સિંગ થોડું થોડું કરી નાખ્યું. ચલતી હે ક્યાં 12 9 સે 12 ડોડા ખાવા.
વિજયભાઈ, તમારે શું કેવું, બાફા હે કે શેકવા હે? જો અહીંયા આવ્યું પાછું.
એ તરત તરે છે એટલે
જો
એ તરે હે સ્વિમિંગ પુલમાં.
જો એ ગરમ પાણી હે ને તો નાવા આવ્યું હે.
હા,
હવે મીઠું આવે ને પૈયો ની લેવા ગયા હે કોકના ઓલે, કોના ઓલે ગયા હે? ગુડ મોર્નિંગ, એટલે સોરી ગુડ નાઇટ. કેમ છો બધા મિત્રો? મજામાં દેશો? નો મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહ્યો. આજનો મકાઈના ડોડાનો સ્પેશિયલ વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશો. રાતે વ્લોગ શરૂ કરવાનું કારણ શું હે ખબર હે? કારણ કે આજે આપણે મિત્રના એક વાડી આવી ગઈ સ્પેશિયલ મકાઈના ડોડાના પ્રોગ્રામની અંદર, બરોબર? એમાં 4-5 ભાઈબંધ હી, તો પેલા ફટાફટ રહ્યા ને આપણે જઈને મકાઈના ડોડા તોડતા આવી.
તો પહોંચી ગયા આપણે માનદીપભાઈની વાડીએ અને પેલી મકાઈનો એમણે ડોડો તોડી લીધો છે. અને દેખાડો દેખાડો ડોડો દેખાડો.
એ ડોડો દેખાડે,
એ ડોડા જેવા લાય તો.
જો આયરો દેખ,
ભાઈ ભાઈ, પેલા ડોડાનું આપણે જો અનબોક્સિંગ થોડું થોડું કરી નાખ્યું છે અને દાણા હારા બેહી ગયા છે. આજ રાતે એમાં 4-5 જણા હેવી ને આજ હોર બોલાવવાનો છે માનદીપની વાડી, યાર ધબડકો કરી નાખવાનો છે.
થોડોક આટલો રાખવાનો.
એ રેડી જ છે. આમ તું મને શીખવાડીશ? આ ગોરે આમ હાલ તું ડોડા તોડામાં ધ્યાન દે અહીંયા.
તને એ હરખું આવડે નહીં ને, મારે બધું શીખવાડવું પડે.
તું ડોડા તોડા અહીંયા, બીજું તું રહેવા દે અત્યારે.
તું હે ને તારા માટે ડાયરેક્ટ ડોબા જેવા ડોડા તોડ.
અલ્યા ડોડા નથી મારે તોડવાના, મારે ધ્યાન રાખવાની, બધા હરખા તોડે છે ને. જો જો જો, એને વાળ કહેવાય ડોડાના.
એટલે આ હું
આને શું કહેવાય?
એટલે એને વાળ કહેવાય, એટલે તને ખબર નથી
ઘૂઘરીના વાળ હે, આમ તોડી
એટલે પણ
પડતી.
લેવાનું હોય,
આ કાચો પાકો હોય.
કાસા પાકો ન હોય યાર.
એ તોડી લેવાનું હોય.
આવડા કાઢો.
એ બધા હારા તો આને ક્યાં ખબર પડે.
ડોડા ડોડા કોની વાડીના હે? માનદીપની વાડીના હે, બધા પાકા જ હોય. હાલે તું ઊભો ક્યાં રહ્યા છે? આમ આગળ બીજી મકાઈ પકડ.
રાત્રિનો સમય થઈ ગયો છે ને, આપણે એને મકાઈ ડોડા તોડવા વયા હતા. તો કે વ્લોગ આને પેલા શરૂ કરી જ નાખ્યો તો માયક એની પાસે એટલે રહ્યો ને મારો અવાજ નહીં આવે.
ટન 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 ચલતી હે ક્યાં 12 9 સે 12 ડોડા ખાવા. તો અમે હે ને ડોડા તોડ નાખ્યા હે અને આ શેલો હે, આ તોડ લઈ પછી હે ને યાર શેકવાના હે.
શેક્યા કરતા રે ને પછી કહું ને બાફાની મજા આવે, બાફેલા ખાવાની ભારે મજા આવે.
બાફેલા ના યાર, યાર આખી પેઢી યાર, આપણી આખી પેઢી શેકેલા ખાધા છે, તને ખબર હે સુલામાં.
તમે યાર તમે ખાધા હું ડોડા ન ખાધા આમને રહ્યા ને પછી એટલે ત્યાં પેઢીમાં વિચાર બદલો, સોચ બદલો, દેશ બદલો.
આગળ યાર નકર આમ મકાઈ આખી મળી નાખીશું.
ઓકે, તો આપણે રહ્યા ને ડોડા હેઠે જો આ કેટલા બધા ઠલવી નાખ્યા છે અને હવે આમાં કચરો આમાં નાખવી છે ને ડોડા ફૂલી ફૂલીને આમાં નાખવી, બરોબર? હવે પછી બળતું કરીને રહ્યા ને આને આપણે શેકવાના. એટલે શું કરવાનું પછી બાફાના હે ને, એટલે આ કોનું
હવે બે મત છે, ભાજપ અને કોંગ્રેસ જેવું છે. અમુક કે બાફા છે ને અમુક કે શેકવા છે.
શેકાય નહીં એલા.
તો અમે હે ને હવે બાફી નાખ્યું, કેમ કે ઓલામાં ધુમાડો ખાવો પડે શેકવામાં.
છે? હાલો, તારું શું કેવું હે, બાફા એક શેકા હે? ધુમાડો ખાવો પડે, જોયું? ધુમાડો ખાવો પડે.
ખાવાના ડોડા નો હોય.
ખાવાના ડોડા ખાવાના ને તારે ક્યાં ધુમાડો ખવડાવો? અમારે ધુમાડો તો ન ખવડાવો.
તો બાફો.
હા, તો હે ને આપણે રહ્યા ને એટલે મકાઈના ડોડાની આ સાંભળી ઉતારી નાખી ને સાંભળી ઉતારીને પછી રહ્યા ને એને આગમાં નાખીને રહ્યા ને બાફી નાખી. બહુ પાપ કર્યા હે ને રહ્યા ને, બરોબર. પછી આને બાફવાના હે, બાફીને રહ્યા ને ફટાફટ ખાઈ નાખ્યું. તો પેલા રહ્યું ને થોડું કામકાજ કરી નાખ્યું ને. આ મકાઈના ડોડાનો ઓનર કોણ ખબર? જો અહીં બેઠા આ માનદીપભાઈ વાડીએ. ઓકે માનદીપભાઈ.
આ તો બાફવાનું કર્યું.
બધા બાફાને નથી, એટલે થોડા ઘણા બાફશું ને બીજા ધોળે.
હા, એટલે બાફાના હે ડોડાના. તારું હું આ નવો મેમ્બર આવ્યો એને આપણે પૂછી લઈએ. તારું વિજયભાઈ, તમારું શું કેવું, બાફા હે કે શેકવા હે?
શેકશું તે એટલે પણ બધા બાફાય નહીં, થોડોક શેકવા પડે પાછ.
શેકવા પડે.
શેકવા પડે.
હાલો ભાઈ, વિજયભાઈ એવું કહેવું કે શેકવા હે એટલે રેઢો ધુમાડો હાથે ખાય છે. આપણે શેકવા નથી, આપણે બાફીને ખાવાના હે. લીંબુ વીંબુ લાયા હોય ને એને હે.
લીંબુ થાય છે.
ઓકે, તો બધું રહ્યું ને ઓકે ડન. હવે તો તપેલું ભરીને આપણે ડોડામાં કેટલા જણા ખબર હે? માત્ર 5 જણા. એમાં જો એક આ પદ્યો, પછી એક હું, પછી આ એક વિજો. અમાર આ મારથા વિજા કાકા, પણ તો એને કાકા કોઈ દી હું કહેતો જ નથી, બરોબર. પછી આ આપણે કેમેરામેન બતાવી હું, પછી આપણે એ આડો રાખ, પછી એક આ માનદીપ, બરોબર. આ વાડીના ઓનર, ડોડાના ઓનર. તો પેલાનો રહ્યો ને આપણે કલર કામ શરૂ કરી દીધું. જોઈ લો ભાઈ, કલર કામ શું લેવા કરવી છે? કલર કામ કરવાનું રીઝન ઈ છે કે રહ્યું ને તપેલું રહ્યું ને કાળું ન થાય, બરોબર. એટલે રહ્યું ને પહેલા આપણે રહ્યું ને ગારો ચોપડીને કાળું કરી નાખ્યું. જોઈ લો.
આરા શેકી ન ખાઓ, મને આમની મત રાખજો.
એટલે ભાઈ લાઈને હવે બધા રહ્યા ને આમાં નાખી
હાલે આઈ જા, નાખ દે બે.
કેમ ખાવા હે તારે? કેમ ખાવા હે બોલ તો. તો મિત્રો ડોડા આપણે હે ને નાખી દીધા હે તપેલામાં અને હવે હે ને એને બફાઈ જાય છે, કારણ કે તમે હેઠેથી જો આગ થાય, તમને દેખાય છે ને આગ થાય છે.
વાહ, તમે જોઈને હોય ને એવી આગ કોઈ દી.
હા, તમે તો નહીં જોયું હોય બળતું.
અહીં આમાં બિચારું જીવડું છે, એ બફાઈ જાય છે.
એ એવું બોલમાં
એટલે ગરમ ન હોય.
પણ તું તો આ એ તરત તરે છે એટલે
જો અહીંયા આવ્યું પાછું, જો
એ તરે હે સ્વિમિંગ પુલમાં.
જો એ ગરમ પાણી હે ને તો નાવા આવ્યું છે. એટલે પા ધુમાડો.
હા, આ તો આ વીજો, વાહ વિઝા વાહ.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
તમે ભાઈ ક્યાંથી ડોડા ખાવા આવ્યા છો?
કોણ?
તું
હું ઘેરે છે.
ઠીક, તું ઘેરેથી. તું ક્યાંથી ડોડા ખાવા આવ્યો છો?
એકચ્યુઅલી હું વાડીએથી સીધો.
તમે ક્યાંથી ડોડા ખાવા આવ્યા છો ભાઈ?
દુકાને.
દુકાનેથી. અને તમે ભાઈ ક્યાંથી ડોડા ખાવા આવ્યા છો? લાલ સટાક શર્ટ પહેર્યો છે ને, શું વેલેન્ટાઇન્સ વીક નથી આવી ગયો?
ઓનર સ્પોન્સર.
લાલ સટાક ટી શર્ટ પહેરવેલું છે.
આમ બધી આમ હેઠી રાખ ને, બયું જેવું કરે આમ તો બાયું જેમ.
મારે નહીં ઉતરવું છે.
તો ભાઈ ક્યાંથી ડોડા ખાવા આવ્યો છો?
ઘરેથી
એ ભાઈ હું લઈને આવ્યો એ
ઘરેથી.
લેમોડાય.
ઠીક, એટલે એ તો ડોડાવાળા જ છે એ તો. કા
પણ આને કેવા મફતનું પ્રમોશન તેમ જો આ વિડીયો શરૂ મૂકી દીધો હે આપણો ને આપણો ઘરનું ને ઘરનું બધું
વાહ, તળના ભડમાં જોઈ આવજો, તરણેતરનો 24 કલાક વાળો ચેલેન્જ. અને હા, એટલે મારું કહેવાનું રહી ગયું, હું ક્યાંથી આવ્યો? હું હે ને ઠેઠ ડાયરેક્ટ વિશ્યથી આવ્યો હોઉં આપણે. તો હાલો અમે ડોડા શેકાય છે અને પછી એટલે શેકાય છે, હું બફાય છે, પછી ખાઈ નાખી.
બફાય હે.
તપેલાને હેઠ ઉતારી નાખ્યું છે ને આ બાજુ લીંબુ કાપવાનું કામકાજ શરૂ થઈ ગયું છે.
તું હેઠા અહીંયા ગરમ
આહ ઓહો, ને હાથમાં આવી ગયા છે. આ ગરમ ગરમ હે, ગરમ હે.
મને કાંઈ કાપડ દો ને.
તો એને પાણી અડાડીએ હચું બીજા.
પાણી અડાડે શું થાય?
મેં એક દી વાંચ્યું તો જે વાગ્યો હોય ને દાજો આવે ને ત્યાં પાણી તરત ઓલું કરી.
ડોડો આવી ગયો છે, મીઠું છે, એટલે મીઠું નથી, મીઠું જ નથી બોલો.
ડાંગર દેખાય.
અને મીઠાની ઠેલી આવી છે, પણ મીઠાની ઠેલી કેવી ખબર જ આવે. This is મીઠું. આ મીઠું આપણે ઉપયોગમાં લેવાનું છે.
1950માં આઝાદ થયું હતું.
1950 આ લગભગ ભારત દેશ આઝાદ થયો ને પહેલાનું છે.
ગાંધી બાપુ એની માટે સ્ટ્રગલ કરી.
એના માટે શું કર્યું હતું? એટલે દાંડી કૂચ કરી હતી આ મીઠા માટે ને આ મીઠા હાટું લઈને ગાંધી બાપુએ દાંડી કૂચ કરી હતી. આપણા હાથમાં આવી ગયા ડોડા ને અમાર્યું ને એક મસાલો છે, લીંબુ છે, લીંબુમાં પણ લીંબુ જ છે, રસ નથી જરાય તે. અને હારે રહ્યો ને એક મીઠાની ખામી છે. હવે મીઠું આવે ને પૈજોની લેવા ગયા છે કોકના ઓલે, કોના ઓલે ગયા છે?
પાડોશી.
પાડોશી દાદા હે, કોકના ઓલે ગયા છે. ટૂંકમાં જો મળે ને તો લાવે ને તો ખાવી, કારણ કે આમાં રહ્યું ને દમ નથી કંઈ.
મિલ ગયા, આ ગયા હે મીઠા.
મિલ ગયા? આ ગયા કિધર હે? આયા આયા, આ ગયા હું
યસ,
થેલી ઉઠાઈ લાવ્યો ને.
મેં.
હા, એટલે
યસ.
યસ. એ આખો ઠેલી લઈને આવ્યા જો તા બે, આ બે આખી ઠેલી લઈને આવ્યા.
આમ તેમને ઢાળી
હા, સરકાર માન્ય છે એવું કહું.
સરકાર માને હાલ છે, પૈયા દે તોડે.
લાવા તોડતા, તોડતા સારું આવડશે.
ભલે
હા
આ હેને કેનું હે કહું,
ઓછું બાપુ કાઢ.
ક્યાંનું?
પોષકનું હે, એટલે આમાં પોષક તત્વો મળે.
હા પટ્ટી જોઈતી હે?
જો જો જો, તેમાં પલંગ ભાંગશો.
તમારે કઠણ તત્વો લેવા છે.
તારે જતું નથી જવાનું. મારા ફોન ને પડ્યો પાછો.
વાહ વાહ વાહ, અડધું મીઠું ખાઈ ગયો છે. આ ડબલીમાં નાખી દેજો.
એટલે ખાવ.
હા બહાર નાખી દે. વાહ વાહ,
લેતો ને.
ક્યાં મીઠા આ ગયા, મરચા આ ગયા હે. વાહ વાહ, મીઠાના લોંદા લોંદા સોપાડા, તાર બાપ જાડા થઈ જશે.
તે બીજા મજાક નથી કરતો, સાચું કહું.
મજાક નહીં કરતો, સાચું હું કહું. હવે ને આપણે એને એ સોપડ તો પૈયા ને રે પૈયા સેવા કરતો અને
તારે શું કરવું?
હા, સેવા કરું.
મીઠું નહીં,
લે, તને તાજું નાખું,
આ તાજું જ છે. ત્યાં બધું ન નાખી દેતો તાઈ. એ આજે મીઠું નાખ્યું તું હવે મારે નાખવું, આમ નીકળે.
મસ્ત નાખ દો લાય.
ના નાખું, ના નાખું, મારે તાર પાસે મીઠું જ ના નાખાવું.
બગાડતા નહીં હો મીઠું ખોટું ધક્કા ન મારતા.
આ મીઠા વિનાનો ગુડાણો જો એના હાટું સ્પેશિયલ આમાં જ કાઢે.
અને ત્યાં ખાઈ ન લીધા તાર ડોગને, ત્યાં ખાઈ ન લીધા.
હે
હવે ને આપણે આમાં નાખી દેવી, નકર આપણને રે ને ભાગમાં નહીં આવે દે. ફટાફટ એને દાબી દે.
લે, એ મસ્ત નો આયો તો આયો તો.